એ ભાઈ, આ શેઠનું છોકરું પૂગતા પૂગશે ને ત્યાં તો આપણી પથારી ફેરવી નાખશે.
તારી વાત હાચી છે ભૂંડા, પણ થાય શું, મને આ શેઠનું મોઢું આડું આવે છે, નકર આના તો હું ટમરો બોલાવી દઉં, ટમરો.
એ એ આપણે દાદે પૂગ્યા નથી અને આ બાપ દીકરો એ હુઈ જશે. હાલને ખસકે.
તારી વાત હાચી છે હો.
હાલ.
હે, એ ક્યાં જાવ છો?
ક્યાંય નહીં શેઠ.
એ હાલો હાલો, હવે આ લાકડું લ્યો, આપણે ક્યારે પોગશું? બાપા નીકળો બારા.
એટલે હાલો ને ઉતાવળા.
આ શેઠ
શું છે?
ઉભા રહ્યો, તમને વાત કરું. આમ જો શેઠ, આ તડકો હે ને તે તરસ બહુ લાગી છે.
તું ને ભીમલો બે પાણી ભરી આવ્યા તળાવમાં, ઈ પી લો.
શેઠ એ તો રહ્યું ને, નાના શેઠ ને તરસ લાગે એટલે એને હાટું રાખ્યું છે, એ થોડું અમારે પીવાય.
એ બાપા, એ આ તારા માણામાં બુદ્ધિ છે, એ તારામાં કોઈ દી બુદ્ધિ નો આવી. એ મને વયસમાં તરસ લાગશે તો શું કરીશ?
<laughs> મારો છોકરો દોઢ ડાયો ભારે હો.
એનો બાપો એને તુંકારા કરે છે તો એ જે દોઢ ડાયાનો દીકરો થાય.
એ વિચાર કરો માં, આગળ પાણી આવશે ને એટલે પી લો. હાલો,
હાલ હાલ હાલ.
એટલે પાણી આવી ગયું, આવી ગયું.
નાના શેઠ હેઠા ઉતરો એમ પાણી પી લે.
જાવ જાવ. એ પાછા ઉતાવળ રાખજો, એ હું તડકાનો ઊભો છું.
<laughs> <laughs> એ હાલો હાલો, ઉતાવળ રાખો.
હાલો હાલો ચલો.
ના ના શેઠ, તમે બહુ ડાયા હો. ભીમલાન ક્યારની ગરમી થાય છે.
એટલે એટલે
આ શેઠ,
શું છે?
આપણે નગતી વાવની મેલડીએ જાવી કે રેહેમિયન મેલડીએ જાવી, બધા મેલડીમાં તો હરખા જ છે ને.
હા હા,
એ આમ જો શેઠ, અહીંયા કણે મેલડીમાંનું મંદિર છે મોટું જબરું અને જાગતું પીરાણું છે જાગતું. તમારા છોકરાને અહીંયા આપણે દર્શને લઈ જાવી.
તો હાલો ત્યાં જાય, તમે હાલો મોર.
ના ના શેઠ, હવે તેઠા ઉતરો, મંદિર આવી ગયું. હે હા શેઠ, હાલો હાલો દર્શન કરી લઈ.
હા હા,
હાલો
હે માતાજી, મારા દીકરાના સતબુદ્ધિ દીજે. આવીને આવી ગાંડાઈ કેટલા દી કરશે?
શેઠ, ઉપાધિ કરો માં. અહીંયા માતાજીએ દર્શન કરી લીધા ને એટલે કેટલાયના દુઃખ માતાજીએ ભાંગ્યા છે.
હારું
શેઠ, હવે આપણે હાલી હાલીને થાક્યા છે અને દર્શન કરી લીધા છે. આપણે બહાર ઘડીક અહીંયા કણે આરામ કરવા જાવી.
હાલો. ભલા હું થાકી રહ્યો ને, હું આડો પડી ને તો મને ઊંઘ આવી જશે.
હા શેઠ, પડો આડા પડખે પડો, અમારે ઘડીક પડવું છે.
આ નાના શેઠ એ બહુ નો વગાડાય, માતાજી રહ્યા ને એ ક્રોધમાન થઈ જાય.
એ તું ડૂટી દાયો થામા બહુ સાઈડ નો હુજા.
આ ભૂંગાયેલો છે માન માન પાછું ઘીરે જવાનું થાય છે ત્યારે આ વાંદરા લોકો માથે બેસી જશે.
તો ઉપાધિ કરી માં, આ શેઠે મફતમાં જાત્રા કરાવી, મફતમાં મારા દીકરી. પણ આમ જો હવે એના છોકરાને બુદ્ધિ ન લાવી દઉં ને તો હું ડોલી નહીં.
પણ તું કરીશ શું?
હા ભાઈ, હા ભાઈ, કહું. આ શેઠ આપણે અહીં દર્શન કરવા આવ્યા હે ને, તો એક અહીંયા બાજુમાં મંદિર છે બે કિલોમીટર આઘું ઝોંકા દેવીનું, તો હારો હાર આપણે અહીંયા દર્શન કરતા જ આવી.
એ હું થાકી રહ્યો છું, મારે નથી આવવું, તમે દર્શન કરી આવો.
હારું હારું શેઠ.
એ બાપા, એ મારે જાવું છે.
આ શેઠ એ તમે અહીંયા આરામ કરો, એમે નાના શેઠને લેતા જ આવીએ.
હા, લેતા જાઓ.
હાલો હાલો નાના શેઠ.
હાલો હાલો, એ ચાલો બઢિયો ચાલો, હાલો જવા દ્યો.
પેલા આવું ઘડીક ઉભો રે અહીંયા. આમ જો શેઠ નહીં સાંભળે, મંદિરને પડી ગયું શેઠું. હા જોઈ ક્યાં ભાગે? હે? ક્યાં ભાગે? પર સુધી તારા બાપાની એને મર્યાદા ધરતા હતા. મારો દીકરો જાત્રા નીકળ્યા તે તું ફોન કરે છે. પેલા આમ આમ જતા લુંગી જાય, લુંગી જાય તું. બોલા બોલા તારા બાપા, તારા બાપો નહીં સાંભળે.
મારા બાપાને કહી દેજો.
હું કહેશે તાર બાપા નામ છે ટોકરો મંદી ગયો, ટોકરો આયો ત્યાર તો મારો દીકરો હાલત ખાતો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભાઈ સાહેબ, તમારી ગા કોઈથી કાંઈ ન બોલ.
તાર બાપા હોય ત્યારે તું કારા બોલાવીશ કોઈ દી?
ના ના ના
હે, તું ભણ્યો ગમી ત્યાં હોય, તને આ ગામડાના માણા નહીં ભટકાણા હોય. આમ તો તાર રોકન બધાને સીધા કરતા અમને આવડે ને. કઈ બોલ ને ભીમલા, મીક દે.
ના ના
આલામ થા વેતી નો, થા વેતી નો. હાલ ભીમલા.
બાપા,
તો તમે ગયા જ આવી આવ્યા
શેઠ આઘું નતું ને, તમને કીધું પણ તમે ન આયા.
બટા, હવે જાત્રા કરવા ક્યાં જવું છે?
બાપા હવે ક્યાંય નથી જાવું, ઘરે જાવું.
હાલો શેઠ, તો તમારે પોરો થઈ ગયો હોય તો આપણે ઘીરે નીકળી.
ધોકો લઈ લો, મારા છોકરાને બેહારો. હાલો.
હા હા શેઠ.
ના બાપા, હું હાલીને આવીશ.
એ બટા, તું નો હાલી એક, તું એસી માં રેસ.
હા તો નાના શેઠ, બેસી જાઓ, બેસી જાઓ.
ના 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 ના, હું હાલી શકીશ, હાલી શકીશ.
મારો છોકરો સુધરી ગયો.
આમ જો શેઠ, આ મેલડીમાં દર્શન જે આવે ને એ બધાનું દુઃખ મટી જાય છે. બોલો મેલડી માની જય.
યે.
અય નાના શેઠ, જય બોલો, જય
એ બોલો મેલડી માની.
જય.